આમ બોર્ડના વચમાં આવ્યું છે. કોઈ ગણતા જ નહીં એમ કે અમન તો કોઈ ગણતા જ નહીં. એટલે દારૂ પીએ એટલે આમ આમ થોડી ઇજ્જતથી બોલવાનું રાખો. આમ હાવખેથી ત્યાં હાવખેથી આમ કાઢી ના નખોય પછી. હા, પછી પછી જે દાડા હું બગડ્યો ને એ દાડા પછી મજા નહીં આવે. હા, ગણતા જ નહીં. આ તો વળી દારૂ પીએ એટલે વળી ગણતા નહીં હમુરદા. એટલે કોઈ ગામમાં કોઈ અમારી લ્યા ઇજ્જત જ નહીં. હું સમજી બધા સલાયો નગરી આલશી, બીજું તો શું એમાં ખાવા હાલવા આપવું છે મને. કોઈ પહેરી જાય એમ હોય.
પ્યાહી જાય, હા, પ્યાહી જાય છે એટલે તો આડું કર્યું તું બકા.
એટલે પેલા ઓછું નહીં પીધું, ઓછું નહીં પીધું પેલા.
હા, ઓછું નહીં પીધું પણ હવે સુધરી ગયા બકા. હા, તમે સુધરી જાઓ ને જતા રહ્યો.
એટલે
હા હા હા
હો જતા લેતા અમે જતું રહેવું હવે. એટલે કોઈ નડીએ ના, અમે ગામમાં નડીએ છે બધા.
હા,
ગામની ઉબેટ કહો ને તમે મને.
ગામની ઉબેટ કેમ કહીએ હે? કેમ કહીએ?
ચમ કહો?
કેમ તો તમને ખબર પડતી હશે ને.
તમને ખબર બકા. હા, મને કોઈ ના પડે,
હા, આ પીવાનું બંધ કરી દો તો કોઈ નહીં કે.
અમને તો કોઈ ના ખબર પડે.
હા, આયા લીવર ના બીવર હળી બંધ થઈ જાય, જતા રહ્યો. હા
લીવર ને બીવર બધું કઈ નું હળી ગયું. હા બકા,
હા, એટલે નહીં થોડું સુધારવું હોય ને, 2-5 વાર બીજા કાઢવા હોય ને તો બંધ કરી નાખો એમ. હા
હવે એટલું જીબું એમાં લીવર હમું ના કરવાનું.
હા, લેવલ નહીં, લીવર લીવર.
એ જે આવતું હોય બકા.
હા હા, હું તો જાતો હતો પેલો ઝાટકા મશીન ચાલુ કરવા, પણ હા હું તો નહીં પડું, પણ તમે વરાગજો આગળ પેલું ગોઠવેલું છે મય ગયા.
શું હેડ્યા હું મહિના પડી, મહિના પડી જઈને તું.
હા
હું તો હવે જીધો જઉં પીણી ઊંઘવા.
હા, એ કાણ હો ઊંઘવા જતા, પણ એ વાત તો મારી વાત માનશો તમે?
હું હું
હા, આ પીવાનું બંધ કરી નાખો, ભય થો છો એટલે થોડી શીખામણ આલો.
લે લે આવી બધી તો યાર કેટલા મને શીખામણ આલી દે. હા બકા, ઉહ કોઈની શીખ લીધી નહીં, કોઈની નહીં લીધી.
હા, જો તાર મારો જગ દે. હા, પટી જાઓ. હે,
શીખો બહુ નિયાલવાની.
અમારા એક ભાઈ ઓછો થાય એવું લાગે એક વાર. હા
જોઈએ મારા પેલા તમે જતા રહ્યો લ્યા.
હા, આ નહીં જાય. હા,
આર્યો નહીં જાય, આર્યો નહીં જાય.
એ દિલુબા કો તુમ જાનતે નહીં બકા.
એ દિલુપાન બધા જતા રે, પણ આર્યો બંકો તો નહીં.
હા હા, નહીં, આપણે બે રોજ ભેગું પીતા કે ના પીતા? હા, હું સુધરી ગયો કે નહીં?
સીતા જબલ્યા પિતા.
ચમ સુધરી ગયો?
તો યા તમે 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 ચમ સુધર્યા ખબર?
હા હા,
તમે હવે તમને બધા બોલ બોલ કરી એટલે તમે બીવાઈ ગયા અને આ બંકા નજીક કોઈ ફેર નહીં પડતો.
પેલો તમારો છોકરો રહ્યો ને પેલો, હા, રોજ બાપડો રોતો હોય.
રોતો નહીં લ્યા, એ તો એવો છે.
હા, ત્યાં અમારા ઘરમાં કોઈ કુંચી ખાવા નહીં, મારા કાકો દારૂ પી પી કરવાની. હમણાં મને હા, કેમ બાપા?
તો એટલે પા ખાવા માંગશે હજી તો હું ઘેર ખાવા માંગશે.
હા, શું કાચી ટેખાડા ખાય છે?
તાણ
પી પી ગયો તમે, જેટલું હતું એટલું બધું દોણાઈ વેચી, મારે કોઈ રાખ્યું જ નહીં.
ઓય ઓય ઓય, એમનો બા એક થેલી વધારે નહીં પાડતો અને ખાવા માંગશે હજી તો.
હા હા, અરે ઘેર જો હાથવી ને હું આવું. હો હા, અને આ બંધ કરી નાખો, બંધ હો. આટલી ઉંમરે સારું ના લાગાવો.
ઝાટકા મશીન ગોઠવો.
હા, આ તો મેં ગોઠવજી જો હાથી પડો ના.
સારું.
શેઠું રેલા ના વચમાં આવી છે મહી નાખ્યો.
એટલે કના કહે લ્યા?
તમે શું કરી લેવો તમે?
એટલે શેઠું રે આમ તો કના કીધું?
દારૂ લેવા કીધું, દારૂ લેવાના.
એટલે આ મોનાલી બોલ ને કામ થાપ આવ્યો હમણાં હાલ હમણાં.
મને આ દારૂ લેવાના મન ના હોય હોય કણ થાપા ને પીજે લાવજો ભાઈ પડે ને કે મહી નાખ્યો કહીએ વચમાં રસ્તામાં.
નેકળંકર નેકળંકર હેઠ.
તું યાર જાન યાર, મગજની પથારી ફેવર્યા આગળ પીજેલું આવી
એટલે આમ બાજેલા પડ્યા છે પણ
પાજેલા હું નહીં, તમે પડ્યા છે ભાઈ છો ને કે મહી નાખ્યો કહીએ હમણાં.
આ નકર હેઠ નકર.
હા, દારૂ લે ના અમે મન ના હોય હોય કણ નેકળો કરો
એટલે મોન એવો એવો મોન અમાર જોડતો નહીં બકા નેકળ.
તમે. હવે ભાઈ પડો જો મહી નાખ્યો ન ભાઈ.
એટલે ના નકર હાથ એકલો હમણાં ભાજી નાખ્યો પછી. હા
આવજો વચમાં આવજો, મહી નાખો. આવ ઉભા રહો, તાકાત હોય તો ઉભા.
લે લે લે. તો ભાઈ કાકા મારા એટલે એટલે હું સમજો તમે ભાવ.
તાકાત નહીં તમે સાઈડમાં રહો, સાઈડમાં રહો તમે.
હા
તમે સાઈડમાં જતા રહો, જતા રહો છે.
નકર નકર
રાખો તમારે જ્યાં તો કેટલા આયા હોય કણ હવે દારૂની બીક નહીં લાગતી.
નકર જો કે લે હાર્યા બીવરાવી. એટલે મને બોલીને જો એના મને મોકા હું પેલો એવું એમ સમજી લે હે. હજી તો બંકાન બીજી પીવા દે પછી ખબર પાડું રાતે આય તું હેડ. ઊંઘ કેવી રીતના ઊંઘ આવે, ઊંઘે ઊંઘ ના બાદુ શું ઓળખો.
અલા હેડ કી હેડ ઓમ,
હા, આવ્યો કાકલા.
તન તો ઘેર રાખું તોય દુઃખ નહીં, ઓય લાવું તોય દુઃખ મારતો.
આ વાસી કાઢું ને હા, ભૂંડ આવી ગઈ.
હો વાસી કાઢ. હોવે તું વાસ શેઠ.
ચાલશે, હેડો ને હવે.
તું તો ગોડો ને ગોડો રહ્યો, ઘેર રાખું તોય મારતો.
મજા.
મજામાં શું આવું ને આવું કરે, ઘેર રાખું ને કદાચ રાતનો નીકળી જ હોય તો મારતો ચો ગોતવો તને.
બોય ચડાવી કાઢો.
કોઈ નહીં ચડાવી,
લાવ કાકા, હું બોય ચડાવીને આવું તમારે. હેડો.
નહીં ચડાવી હેડ.
ના, ચડાવી છી
અલા હેડ કે તું તો ગોડો ને ગોડો રહ્યો, મારા નહીં ચડાવી. આ સોચું નહીં તું હો ચડાય, તા તો પેન્ટ છે.
તો હું નહીં ચડાય. થોડી હેઠે ચડ દો.
આ ગોડો ને ગોડો તેમાં જ હું તને રાખતો નહીં, પણ તું હાથ મેલ ને હમો હેડ પેલા તબેલા મૂંઘવા જઈએ.
થોડી ચડાવી દો કે મજા આવશે. એ તો મચ્છર ખાઈ જાય મને હમણાં હાલ.
પણ તને ઘેર રાખીને મારતો દુઃખ છે, કેમ કે ઘેર ઈ જઈને ઊંઘવાનું જ છે.
ઈ જઈને આપણું કરવાનું.
ઘેર રાખું તો તું ચોક જતો રે રાતનો, તો આવું ને આવું કરે મારે તો સવારે વભળવાનું થાય ને કોકનું.
કાકા, કશું અભળવાનું ના થાય. લડ આપણે બે નાનપણથી ભાઈ બંધ જ છીએ કે
તું તો આવો ને આવો ગોડો જ રહ્યો તાણ.
તો ગોડો હું તમે આખા ગામમાં મને વગોઈ નાખ્યો.
તું તો છોકરો થઈને ગભા હાથ મેલે છે તાણ, તો આ ગોડો જ કેવો કે.
લે હેડજો જલ્દી હોઈ જઈએ જઈ.
અલ્યા તું ચમ હોય બેઠો છે?
એમને એમ બેઠો.
એ ઠીંગુ
અમારે ગોડા
પણ તારા તબેલા ના બે હોય આવ્યો છે.
કાકા બેજો, બેજો તમે.
ઓય આઈને બેઠો.
અને હું શું કહું છું, અને તાર ડોહો છે જ્યાં
હા, એટલે અમુક ગોડા માર ડોહો ખબર જ નહીં.
ખબર નહીં એમ પૈસા લેવાના છે,
હવે તો હમણે આવતા હશે, લઈ રહેજો.
પણ એ તો હાલતા જ નહીં, પી પી કરે, પૈસા કોઈ ના હાલતા નહીં.
તો હમણે આવશે, લઈ રહેજો. હમણે આવતા હશે.
તાર તબેલામાં જઈને બેસ જા, હવે અમારે ઊંઘવું છે.
એનો કાકો દારૂ પીધેલો હોય ને તો રખડતો હશે, ઉકેડામાં પડી ગયો છે મને લાગે.
એટલે ગોડા બંધ થાય, બંધ થાય,
અલ્યા હાચું કહું ચિંટુ, રોજ પડી રહ્યો ઉકેડામાં. અમે તો ભાડીએ એવું કહીએ તને.
બંધ થાય. ચોય નહીં પડ્યા હતા.
પણ એનો બાપ દારૂ પીતો તો સો પીતો, પણ આ બાપડા છોકરાનો વિચારતો નહીં કે લાવો ચોક આપણે હગુ બગુ જોઈએ, આવડો મોટો છોકરો થયો.
ઓ કાકા, એ તો કરવું પડે હવે, મારાથી મોટો આ ચિંટુડો તો.
તાણ અમન દયા આવે છે, પણ હવે અમે તો કઈ કઈ થાચા આવે. આ છોકરાનું કીધું ને યુવાને કીધું, પણ ચો સુધરે એમ છે. સોનો રહેલા છોકરા, એ તો થા બધું તારા બાપનું થા, ચાર જણ નહીં સુધરે.
તમે એવું કહો, તમે એવું કહો તો મને ઊંઘ આવે.
રોય નહીં, સોનો રે,
સોનો રે રોય રે ચિંટુ, બંધ થઈ જાય હેડ.
સોનો રહે ને. હમણાં તાર બાપ આવે ને એટલે હું થોડો અત્યારે તો ઠપકો આલું, પણ સવારે ફેર આલ્યું. સોનો રહો.
અત્યારે પી ગયેલા ને અત્યારે આગળ પેલા હોમાં ધક્યા હતા મને. હું આવતો હતો ને તે ખોટ લઈને આવતો, મને હોમાં ધક્યા પેલા ઉકેડા ગોમનો ઉકેડો મોટો, એના પર પડ્યા હતા.
હા કેટલા? હા તો તો પટી ગયો વાત તો. આજ તો અબા કાઠા હતી, જો આઈ ગયા તો આઈ ગયા વળી. લે બંધ થઈ જાય હેડ હવે, એ તો ઠપકો આવે છે.
ઓને વખો તો પાડતા જ હશી.
વાખો તો બાપડાને ખાવાનું પૂરતું આ તો કે હું દિલું પાણી ખાઈને આવ્યો. જોજે આવો ને આવો છોકરો ખાવાનું રાખતો નહીં. અરે હવે આને શું કેવું છે અમારે?
તમે કાકા કોક ઠપકો લઈને
આજ તો ઠપકો જબર આલું જો હમણાં.
આગેવાન નહીં આપણા ગામમાં બોલાવો.
ઈવને બોલાવા છે ને ફોન કરી
આ છોકરાનું ભવિષ્ય બગડે કે મારા ભાઈબંધ ચિંટુનું? હે રોય ને બંધ થાય.
તે બંધ થઈ જાય તો હમણાં આબા છે, હું ઠપકો આલું જબર.
અલ્યા આ તો દિલુભા વહેલા વહેલા હોય, અમારે અંગાત કરવા નહીં રહ્યા. બે કરતા જ નહીં ને ઊંઘમાં. દિલુભા, ઓ દિલુભા,
હા
આમ થોડા સાઈડમાં ઊંઘો.
બાહુ એક થાપ મેલ્યો ને તો દોતા ને બધા પડ્યા છે ગમેણમાં બકા.
હોવો હોવો, હું
હા ઊંઘવા તો દે યાર કોકનો.
કેમ થયું તમે યાર? પણ આવો આમ ઊંઘ્યા, હું કીધું બે કલાક તો ઊંઘમાં વળી.
હવાન તું મોચો લાય એક બીજો. હા આ હું મહિનાથી મોચો એક ને એક વાપરું.
એ તો યાર હું લાવે ને એટલે તમને ઊંઘવા દ્યો.
હે એક મહિનાથી આવું ને આવું કઈ તું ઊંઘી.
હાલ ઊંઘવા દ્યો.
હા બકા.
એ તો પગાર નહીં આવ્યો મહિને હોવો.
હા બકા તાણી પગાર જતા રે. હા 10 દાડા 10 દાડા પગાર થાય. આ મહિનો છે ને તાણી પગાર જતા રે. હજુ તો હા
જો ચેવું એમાં ચેવું થાય ખબર? ભેંસ લાવ્યો ને હું તે 10 દાડા દૂધ ભરાવું, 10 દાડા દૂધ ભરાવું, એમાં એક ખોણ લાવું, ખોણ હું ભેંસને ખવડાવું, પાછું હોદના દૂધ લઈને દૂધ તે ડેરીમાં ભરાઈ આવું, ડેરીથી પાછો સાહ લાવું, ઘી લાવું, તે પછી કોઈ વધતું જ નહીં, પાછળ હું મોચો લાવું.
હા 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 હા.
એટલે એ વાત સાચી કર્યો એમ નહીં.
તાણ
તું જો 10 દાડ 10 દાડ તો દૂધ ભરાવી.
હોવો હોવો
હા, અને ડેરી માલી બરોબર પગાર આવે એનું લાવે.
હોવો ખોણ લાવું એટલે અડધો પગાર તો આવતો હોય ને, હજી 2000 3000 આવતો હોય, એમાં 2000 નું તો ખોણ થઈ જાય.
હા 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 હા,
1000 રૂપિયા વધીમાં શાહ લાવો ચી લાવો તો શું વધે પછી?
કે દૂધ ભરાવાનું ચાલુ.
ફેર દૂધ ભરાવાનું ચાલુ.
એટલે એમને બકા ભેંસ તને રાખે, તું ભેંસ ના રાખી.
હા, મને એવું લાગે કે મને રાખતી હોય ને એવું લાગે.
હા, આ પગાર જ ભૂલી ના જો બકા.
હા,
અને આજના બકા કોકની ઊંઘવા નહીં બગાડવાની. હા, અને હા, હું ગોદડું લાવું પણ ચમ નહીં લાવતો?
ઓહો,
તારા દુઃખથી જ નહીં લાવતો હોય બકા તબેલામાં.
તમારી ને દુવા આડી નળા મને એટલે ને મોચો ચોથી આવે કોઈ દાડો.
હા, પેલા મહેજીની રહ્યા પુખતા જઈને જોડે બાજુમાં જ છે આપડે પૈ ને. અને પેલા મને તો પેલો જોરિયો મળે તમને પીન, એને તો રોજના ડખાડા દો કોઈ એનો રોજનું રોજ હુઈ જાય તારે મને ઊંઘ આવે.
તે એ ત્યાં એને હું રસ્તામાં ઉડાડી મેલો છું. મચ્છર કરડી હોય તો આ લાવ થોડું.
હા, ઓહો, તો બધું કર્યું. આવું આવું ના ચાલો હો. આખું ચો ઓઢીને લઈ ગયો લ્યા લાકી. હુઈ જાવ બા, અડધું ઓઢે.
મચ્છર કરડી મચ્છર, બરોબર.
હા બરોબર, હુઈ જાવ.
કઈ ની વાત ના ઊંઘતા નહીં, વાતો કર કર ઊંઘો ખાલી પછી જુઓ ઊંઘ્યા ને ઊંઘ્યા પાડું કે નહીં યાર. એટલે મને મારા હું પાવર કરવાનું તમરી કરી પાવું સી વળી ખાપટ જેવા તમરી કરી
લ્યા મોછો કરડી.
પાવ પડો કે ના થાપા આવ્યો હમણાં ઊંઘ્યા ઊંઘ્યા હમણાં.
છે ખબર હે પાવું નહીં યાર. ઊંઘમાં જ આવ્યો અને ઊંઘમાં જ આવ્યો.
પાવો ઊંઘવા દો કે ઊંઘવા દો. કેસી ચો લઈ જાઓ મારું મારું.
જકલે હાર્યો પડ્યો ભૂંડ પડ્યા મ્યા. ઓ ઓ ઊંઘ જેવું કરે લે આ તો.
એટલે દિલુભા, તમે યાર હમા ઊંઘો ક્યારે ઊંઘવા નહીં દેતા આખો દાડી.
હા
જોયો જોયો ઓળખો છો ને કા ભૂલી ગયા?
પાવ એ પાવ પાવ આ જો દુશ્મન આયા જો.
શું થયું? ઓળખા લ્યા, ઓળખા મને.
એટલે યા તમે તો ના પડો ના ટળો, પણ કોકને તો ટળવા દે થાચા પાચા કોકનો.
ભાવન કીધું તું પૂછી લે.
શું કીધું?
હા, કોણો
હા,
શું કીધું?
ભાઈ તમે કોણો?
પેલા આ મોઢું તો તાર તું તારું મોઢું તો તાર.
એ ભાવ ઊંઘો એવું ના કરાય.
એટલે
એટલે
કોણો દિલુબા?
હું
એમ નહીં બકા, અડધી રાતનો કોઈ એવું કરે, હું તો કોકના ઊંઘવા દે કે અને આવું અડાડતો હતો તો મોટા.
એ તો લાગુ એટલે હું તને શું કહું, હું વાતો કરવા નહીં આવ્યો બકા.
હે હે, અમારે વાતો કરવાનો શોખ નહીં હોય, કોકની ઊંઘો બગાડે તું ના કરતી પડકી જાય ને પડી જાય.
એટલે એમ નહીં, પલોઠી વાળીને બેસી ગયા હોય ને તો ના બે હતા, વાતો કરવા નહીં આવ્યો હું.
હા હા,
હોય
લેજી લે તને પા
ભાગવા આવ્યો, ભાગવા.
અલે આ તો જોર્યું હલ્યા,
તમને
કોના આવો વાસો ખુલી
આ તો જોર્યું હ.
આટલી ગળા ન તોડશો, ન તોડશો આટલી ગળા.
હા, આટલી ગણા ને ઊંઘતો તો
હમ
આ બકાયા.
બા સપનામાં આયા હતા બા તો.
ભાવ વિચાર તો જેવો કર્યો તો ખબર. હમ કીધું તારા ઊંઝા ને ઊંઝા ટોટિયા ભાજી નાખું.
આ તમે ભાજી જાઓ છો.
મારું મારું
ઓના ઓના ઊંઝા ને ઊંઝા કીધું ટોટિયા ભાજી નાખું.
હે,
તમે ભાઈ જાઓ, પેલું બા જાઓ.
પણ પછી
એ દિલુબા,
આ દુશ્મન નું કોક કરવું પડશે. અડધી રાતે ઊંઘવા દેતો નહીં કે પીપી નો આનું કોક કરવું પડશે.
દિલુબા જોર્યો ભાગવો તો ભાઈ નાખાયા.
એ બકા ભાગવો નહીં મારા એકલાનો. હા,
અડોણો નહીં, આપણે બેને ભાગમાં લાયા હતા.
તમે સોના મના પગાર થાય એટલે મોચો લાવી દેજો.
યા જોરે યા
એટલે વાયકણ તમારે બેને લડવાનું મારે એ નક્કી કરી લેજો.
હા,
આમ બે આવો
તો લડવાનું કોઈને નહીં મારી વાત અભણ. તો એકણ હું તમે એકણ ઊંઘ ચેમ બગાડવા આવ્યો?
હું બોલ્યા તમે ફેર બોલજો.
તું એકણ ઊંઘ ચેમ બગાડવા આવ્યો?
એને પેલા એના પેલા બોલ્યા, એના પેલા
હા, ઓય ઓય શું લેવા આવ્યો?
એને કોક લડવાનું બોલ્યા એ.
લડવાનું નહીં, આમાં લડવાનું નહીં.
લડવા જ આવ્યો લેતા, લડવા તો આવ્યું.
હા હા, ત્યાં તેલ જઈ.
હે
યાર યાર વચ્ચે જાઓ.
હા, આ લડો
એટલે ભાવ થાપો કને તોડો તમે?
તું યાર જા વચ્ચે જા, પી ગયેલું ના ભાઈ નાખો.
ત્યાં બે હું સમજાવું તમને. બે લડવાનો એટલો બધો શોખ હોય ને, હા બકા, ત્યાં સવારે દારૂ ઉતરો ને એટલે આવી જાજો ને. અત્યારે તમને પાકશું ને અમે તો એમ કે વસ્તી વાતો કરશે કે આ દારૂડિયા બે ભૈયા, આ ભૈયો ભૈયો છે ને દારૂડિયા કે ભાઈના પટાવીને ફાવે.
એટલે દારૂ પીધો હોય ને તો એમ ગોઠું ના લેતો પણ.
હા, એટલે આ હેડવાના ઠકાણા નહીં હેડવાના, અને તમે શું પાકશો લ્યા?
તમારા ટોટિયા ને કટકા કરો.
અને આજે મને મારે
હે, એટલે તમે જોવા ને યાર, અત્યારે ભૂલ જો પેલા તો મોતો ખાલી પડે જો પેલું બાજુ.
એ આરી માર ખાન નહીં છે આર્યા. દિલમાં પકડજો ને.
હા, અરે તમે લડો લડો, મારો મોતો ભાજી નાખજો તમે.
એટલે તમે હતા અમો, તમે હતા પા, તમે હતા પા.
હા હે હે, તો કોણ હતો?
મારજો મારજો દિલુભા, મારજો, મારો.
અરે હા, મારવાનો ભાવ, મારી વાત સાંભળ.
લ્યો લ્યો
એ હાલવાનો મારશે, હા તો વસ્તી વસ્તી વાતો કરશે, વાતો કરશે.
લ્યો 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 દિલુભા લ્યો.
હા હા, હા દારૂડિયાનો મારા ભૈયા ભૈયા થઈ.
કાંઈ વળી બોલ
એટલે આ ટોળો ટોળો કના હોય?
હા હા હા,
ના હોય સિંહના ટોળા ના હોય હોય કણ.
એના ના હોય બકા, એકલો હોય.
બકા આવો પપી જા. હા, હાલવાના મારશો ને તો વસ્તી વાતો કરશે અને આપણા ભાઈઓને ખબર કે જો એ તો દારૂ ઈ તો હીરો પી ગયો તો તમે નતા પી ગયા.
અને જોરિયાન તો ને હા ચડા કોક થા ને મરી જા હાર.
હા, હવે ને અમે અડી રહ્યો, પટી ગયું.
સાચી વાત, નહીં દેવું.
એમ હાટા નહીં મધુ એવો લા.
હા
પિન્ટુ બંધ થઈ જા આપણે સોનો રે.
એ છોકરા બંધા જે અવાજ છે નો આવે છે.
મારા કાકાનો અવાજ છે આ તો.
ઓવે બોલે જ છે જોરે.
હવે મારા કાકા બોલે.
અલે હડો ચીકણા જ જવું પડશે હવે.
હેડો.
હું આવું.
ના છોકરા તું ભાઈ હું તાર નહીં આ ખોટું ઉજાગરો કરવો હો.
સારું કાકા.
હેલો. ઓવે ઓવે ઝાટકા મશીન તો ચાલુ કરી દીધું છે. ઓવે ઓવે કરીને આવ્યો પણ ખરા તાકડે તમે ફોન કર્યો છે. ના ના તમારું કોમ પડ્યું તું, તમે હાલ ના હાલ પેલા દિલુભાન કોક પેલા જોરે બે શીખર શું લડે છે ને બોલે છે, તમે હાલ ના હાલ ઈકણ આવો. ઓવે ઓવે એ કોમ સો પડ્યું, તમે હાલ ઈકણ આવો. ઓવે ઓવે હાલ આવજો.
એટલે પાવર કના અમુક કરો?
હા, તમારામાં એટલા મોટા ટોપ છો તમે?
હા,
ટોપ છો?
હા,
હા ટોપ છો?
મોટું પટકાઈ મહી નાખ્યું હોય ને હોય. હા
એ દિલુભા દિલુભા વાત કો, વાત કો જોરા એક વાત કો, આપા લડવું નહીં, વાત કો વાત કો.
હા હા
લડવું હોય લ્યા,
હા,
એમ ના લડવું હોય ને તો ખાલી એક
લડવું તો
અલ્યા મરી જાઓ, મરી જાઓ, રેવા દો.
આઈડિયા બતાવો. આઈડિયા બતાવો, આટલા લાવજો એમ કરજો યાર. એ ઓય બોતો નહીં, ઓય બોતો.
હા, અલ્યા
એટલે પાવો તું નેનો હતો. આ કરીએ કર્યા
આ શું છે દિલુભા?
આ જુઓ, આના ધતંગ જુઓ.
અરે કાકા ઓય શું કરે છે?
તું ઘેર જતો રહે.
એ જોરાઈ આમ પગે ટકતો નહીં અને આમ ચપીન સોના માના બેહો ઊંઘો રાતના તમે તો ના ઊંઘો વાપરો, તમે તો ના ઊંઘો ઊંઘો પણ બાજુ કોકને ઊંઘવા દો.
એટલે તમારે કોઈ જાજુ બોલવાનું આવતું નહીં.
કેમ નહીં આવતું એટલે?
2 રૂપિયા ઓછીના લીધા હે, એમાં તો 12 દોરના તમારા ઘેર આવી રહ્યા.
શું છે? એ જોરાઈ
અરે 2 રૂપિયા તો હાલવા પડે, વાત કરો છો ના હાલવા પડે, ઉભરાણી કરક ના કરો.
એટલે એટલા 2 રૂપિયા લેવા ના બનવું.
પણ આ ટોટિયો ટકતો નહીં આમો.
એ છોકરા તારા પપ્પા
હા તું મેલકી સોના બનો તું એ
એટલે આવા આવા પથરા પાણી બીવડાવવા નહીં આપવાની.
યા એ તો પથરા રહી ગયા ને પૂરું ફોડી નાખો.
ઉભા રહો. એ જોરાઈ હું શું કહું છું, પેલા મોચામાં બેસજો તમે.
છોકરા પકડજે ફોન,
ઉભા રહો દિલુભા, મારતા ના તમે, મારવો નહીં વાને.
પકડજે. હા, અરે આ તો પણ યાર ક્યાં હબ.
એ દિલુભા
કાકા ટૂંપો હાલો ટૂંપો.
અલા છોકરા તારા કાકા છોકરો ચોરાય.
યા મારો
ઓ ભાઈજી, દિલબા ભાવ
હા
આ જોજો, આ જોજો, આ જોજો.
દિલબા, શું છે તમારે?
આ જુઓ કયા
જોરે બાર જો.
ઉભા રહો.
જોરે શું અમારી શું તો અત્યારે આ બધા
સ્વાધ્યા જોરે સ્વાધ્યા બધા ઉકેલ્યા છે.
પાવલા
જોરે તમને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
આગળ ગયો, બે બીજી લ્યો.
લ્યો મહી નાખો, લ્યો મહી નાખો. બહાર આવો.
જોરે મય નહીં નાખો, પણ તમે આમ શાંતિ રાખો આમ.
આમ વાત પેલા વાપરો પછી દો.
મેલો આગળ મેલો.
ના ના, મેં શું વાત બારે છે મય બાર શું વાત કયો?
હું આવતો હતો
હા,
અમે હામાં ઉભા રહો અને
પીન કીધું,
આમ સીધા બાર.
પછી વાત કરો. હવે કહો.
હું કીધું પીન હવે આવતો હતો, કીધું ઘેર જઈને હવે શાંતિથી ઊંઘું.
હા,
અને આર્યા વચમાં હમા થજે.
કોણ આમ થશે?
આર્યા આર્યા આ લાવજે, આ લાવજે, આર્યા
શું દિલબા, શું દિલબા તમારે કેજો.
એ બકાયા આ મને અરે ધોઈને પણ
બંગડી નહીં જાય, કાલ ધોઈ નાખજે.
પણ તમે છોડજો
દારૂમાં મેકાય પણ મને એવું નહીં ગમતું.
આ લાવજે આ ગેમનનું આમ કરી ગુંપો નહીં, આ આમ મોઢું દાબી અને સલાહ આલવા માંડે.
એટલે ટૂંપો ખાઓ. હા હા, તે સલાહ લે છે.
પણ આગેવાન અરે મને હું રસ્તામાં પેલું ઝાટકા મશીન ચાલુ કરવા જતો હતો અને આરે મને પીન ડોલતા ડોલતા હમણાં ધક્યા અને આરા હિસકાણા ને અને નવરો દારૂ મેકાણો હું કર્યું આમ.
હા હા, હમ
હું કીધું સુધરી જો સુધરી જો ને તો છોકરાનું જુઓ.
યા હમા ઉભા રહો હમા.
અને આ કીધું આ વતરા બોતરા કીધું હળી જાતું હતું. અને એમાં સારી સલાહ
સલાહ આલી અને પછી કઈ તમે કહો તે જતા રહો, આવું ને આવું કરશો ને તો જતા રહો.
હા, મારી વાત સાંભળો. એમને શું ખોટી સલાહ લે? સારું જ કીધું તમને, ખોટું ના કીધું.
પણ મારી વાત સાંભળો, હોય ને તો
અને પછી એટલા એટલા વાત પૂરી નહીં થતી.
હા, બોલો બોલો.
આવતો તો અને આગળ ભાવ હમાતા ત્યાં બાઇક લઈને, કે મને તો એ આમ ઉપર ચડાવી દો એમ કરતા હતા બાઇક.
હમ હા
અને પછી હું બોલવા ગયો ને એટલે હું કીધું આને ખબર કે વચમાંથી આગળ એના કે ભૈડીને જતો રહે.
હા,
એટલે હું તો કોઈ કચકડું બીજું જ ભૈડીને જતો રહે.
પાઉલ.
એટલે આર્યો ભલે
હા, તમે સીધા બોલો, હું ઠપકો હાલું. દિલુભા,
ભાવ બાઈક પાડા દે તું બરાબર.
દિલુભા, મારી વાત સાંભળો. આ તો પીધેલ છે, તમે હાજા હો. આ આપણા ભાઈને તમારે આવું ના કરાય, તમે સમજો. આવું તમારે આવું કરાય કેમ ના મરી જાય તો શું જવાબ આલો તમે?
કરાય કેમ ના કરાય?
હિસકાય તો
યા ત્રણ હિમોથી એક ઓછો થઈ જાય.
અલા આ છોકરાનું જુઓ, આ છોકરા હું જુઓ, એના બાપ છોકરા હું તો જુઓ.
અમાર જોજો આના હમું તમે.
આ જોજો,
જોયેલો જ છે, ઓળખું ઓળખું એમ તો.
હા
આ જો છોકરા હું વિચારો, આના દારૂ પીવો નહીં
હા જો હમું જો.
અને ટાઈમે ખાવાય પડતો નહીં છોકરો.
હા
હું શું કહું છું, આ છોકરો મને શું કે ખબર છે કે મારા કાકા ઘરમાં દોણા કે નહીં મરચું કશું ખાવા રાખ્યું, આ બધું વેચી માર્યું છે
હા, તારા
આ
મને.
મારા એકાણ ખાવા આવ્યો તો બાપો,
સંભળાય ને બોલે ને ભાવ હું કીધું તી
છોકરા વેચવા હેડ્યા તા આવો તો
મારા એકાણ બાપો ખાવા આવ્યો.
એટલે સંભળાઈ દીધું ને.
હા
કોક દાડો કોના કમ હો લ્યા કે મન મરચું પડ્યું ને તો એનું ખાઈ લેવાનું, પણ કોઈને ખાવા નહીં જવાનું.
મરસું રાખ્યું હતો ને ઘરમાં.
હા જો
દિલુભા, મારી વાત સાંભળો. દિલુભાઈ ખવડાવ્યું છે, સારું છે, પૈના છોકરા ખવડાવ્યું છે.
યા
તમે આટલો બધો પાવર કરો
કે સંભળાવા ના હોય એમાં સંભળાવા ના હોય.
પણ બકાયા સંભળાવ્યું નહીં. અને આ ભાઈએ તો હારા તે તમારે રાખી. હા બીજો હોત ને અને આ છોકરા ઉપર દયા આવે બધાને. હા ના તારા પર તો કશું આવતું નહીં.
ઓવા ઓવા સાચી વાત.
અરે બાઈક ચલાવવાનું કહેતા હતા એવું ને એવું રાખો લ્યા.
હા સુધરી જો સુધરી જો.
આમ તાકો આમ બધું પાવજી મારી પકડજો પાવજી નહીં.
મારા નહીં પકડવાનું હોય પકડવાનું.
હા, તમે શેટારો, તમે
લ્યો
તું શેઠો રે.
શેટારે જો એટલે આમ જોરા વાપરો મારી વાત. હવે દારૂ બંધ કરો અને છોકરાનું વિચારો. હવે છોકરાના હગા આવે લગીન
ઓવે
અરે અરે આવું ને આવું ના કરીને તો બંધ કરી દઉં હું.
વિચારો. હા, તો બંધ કરી દો, જવાબદારી મારી.
અલ્યા ભાઈ તું બંધ કરી દે ને યાર. હા હા
હવે હવારે પીછે મને કહેજો.
જો રહી અમારી સલાહ લ્યો અને
બંધ.
હા,
દારૂ બંધ કરી દો તમે.
દારૂ તો આજ સવારથી નક્કી કર્યું હતું.
હવારથી ને.
કીધું આ તો હોજે ઓછો પીધો તો પામો આવતો હતો ને ઓછો પીધો, કીધું બંધ કરી દઉં અને આ બેને મગજ સટકાયું ને પછી મારે બે પીવી પડી.
સવારથી નહીં, અત્યારથી.
હા, તમે મારી વાત સાંભળો, હાજા હોય ને એટલે તમે તો મગજ સટકાવજો, પણ દારૂ પીને કશું કહેવાનું નહીં.
એમ નહીં,
આ દારૂ બંધ જ કરી દીધો તમે.
મગજમાં સ્ટેન્ડ જ સટકી જાય.
હવે બંધ કરી દેવું વળી, બીજું શું કેવું
બસ
એટલે ચારથી બંધ
મહેશજી?
હા, બંધ કરી દો ને કરી જ દો.
કર, ચારની હવારથી બંધ કરશો નક્કી?
હા,
મારી અભરજો નકર
હા
આ જો અહીંયા
એ તો તમારા ભાઈ છે.
અનુભવ બોલાય ને જૂનો
હા, એ તો
અનુભવ નહીં હે મારો અમુક તાકજી, હું ચેવો લાગુ પછી સાચું કેજો, ચેવો લાગુ
જેવો લાગે દારૂડિયા જો, દારૂડિયા જો.
હું ચેવો લાગુ? હા એટલે હારો લાગુ કે નહીં હારો લાગુ? હા તો બસ તને એટલા સમજી જા કે હું હારો નહીં લાગતો તો તું ચોથી હારો લાગતો, તું મારા જેવું જ કરી.
એ તો બધું હવે બરોબર.
મગજમાં આવ્યું આવું કરે તો યાર
દિલુભા, અમારી વાત સાંભળો.
આવું હારું લાગે લે. હા હા હા
ના ના લાગે, ખરાબ લાગે.
તો તને સુધરી જો હવે.
યા હું એક પીધો એટલે બહુ પીધો, પણ આ મિલ દીધું બકા આ બધું.
આપણે ભેગા જાતા લે.
હા ભેગા જતા પણ યા હવે ઘર સામું જોવો અને આ છોકરા સામું જોવો.
હવે
હમણાં હા એમ મોઢા સામું તાકજો તમે.
હવે નહીં પીએ વળી, નહીં પીએ હવે, નહીં પીએ પણ કહી દીધું ને હવે નહીં
હા
દિલુભા,
પીએ.
હા લેવડો હવે નહીં પીવી.
ભાઈજી મારી વાત સાંભળો. હવે તમે જોડે લઈ જાઓ ઘેર.
હા
અને દિલુભા, તમે તમારા તબેલો ઊભો ને એ જો મારે પેલા ભૂંડ આવે છે મગફળી.
મને બે દાડાનો ઉજાગરો છે અને એવું ઊંઘ આવી હતી, મને એવું ઊંઘ બગાડી છે.
હા, તો હવે ઊંઘ બગાડી છે, ઠપકો હાલે તો હવારે કહેજો જે કેવું કેવું બરોબર. દારૂ ઉતરશે ને એટલે બધું કેવું.
હા આપડે હવે ને સવારે બધા આવી જાજો ઘેરો, આપડે થોડું કામ છે, મીટિંગ કરું કીધું.
હા, તો મીટિંગ હવારે ઠપકો આલજો હવારે.
અને પેલા પીવાના આવી જતા પાન.
લેવડો
ના, હવે પતી ગયું,
છોકરા એક વાત કહું,
હા
હવે પતી ગયું,
સવારે પીવા જાય ને તો તાર કાકાને બે પગ ભઈ નાખજે, અમે તને ફેમસ ખવડાવશે.
તું તારા તું કોઈ ના કરે અમને બોલાવજે, અમે આવશું ઘેર, બરોબર? હો, જો અત્યારે
ના પણ હવે નહીં પીવું.
લે દિલુભા,
જોડો,
હવે બંધ કર્યું એટલે પતી ગયું.
હા હું જોરે ઊંઘાડ દઉં.
જો તમે ઊંઘાળો.
હારું લઈ ગયા તબેલા મંગાડજો.
છોકરા લઈ જા.
દિલુભા, ઓને તો પીધેલ છે ને એને બુદ્ધિ નહીં, એટલે તમારે થોડું હોય ને માપમાં રહેવા, કશું આ લાપો ચાપો નથી કરવાની એને કશું.
આગેવાન એક વાત કહું
બધા નહીં બે થાપો ચોળી અને આવી થાપો ગમની આ તો ભાઈએ ચોળી ગમની તો બીજાની ખાય. હા રોજ.
એટલે ખાતો હશે પણ આપણે શું સલાહ આલવી પડે, બંધ કરે તો આપણે એમ થાય ભાઈ એમ કે એક જ પીવો, બીજું કોઈ પીતું નહીં.
પણ હવે તો એમને સલાહ આલી હારી, હવે નહીં પીવો.
હા,
અને કહેવત કહું, પેલું છે ને જેમ કરડું છે ને એમ હયડું થાય, કોઈને બુદ્ધિ આવતી ને કોઈને જતી હોય.
વાત બાબુજી વાત આવી, પણ આપણા મારે એકલો જ એવો છે, બીજા બધા તો સુધરી ગયા છે.
મારા ભગવાન તો હું ચાંદનો ભાઈ નાખો પણ આ
ના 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 ભગા, આપણો ભાઈ છે.
હું તો પેલા બાઈક
ભાવ ચાંદનો કહેતો કે દિલબા ભાઈ ના કીધું હમણાં ગામમાં વસ્તી વાતો જોઈ જો કે ભાઈ દારૂ પીના અને બે ભાઈઓ ભાજી ના વસ્તી વાતો વાળી કરે
અને તો એના હા તો ચડ જ છે પાછો જોરે.
ના મારા દિલુભા નકમ પડે, આપણો ભાઈ કેવા ગમ્યો તો.
તો બે અને ચોક એવું વાજી જાય ને મરી જાય તો આપણું નામ ના આવે.
હા, તો ખોટું ત્યાં એને ચેડે છોકરાને.
એ તો નહીં, હું તો પેલા કણ બાઈકે ઉલાળી મેળો જ રહી ગયો,
કોઈ વાંધો નહીં, હવે એ તો હવે સુધરી જા. હા ચાલ.
લો દિલુભા, તમે જવું તાણ હો.
હા એ ઊંઘો થઈ ગયો.
ના માર તો ત્યાં સર નો.
જો આ પાઉન બે તો પડ્યા જ છીએ અને તમે પીજા.
ના માર તો ત્યાં સર, હું ત્યાં ના મારે ત્યાં ભૂંડ આવે છે ને પોગે છે, મારો
મોચાન પોકેટે હુઈ રહી ગયો.
હા અને પાવરે મોચો નહીં લાવતો તો કેવાનું
ખાટલો સર. એટલે પાહુ મોતો તો
હા એમ નહીં, આગેવાન વાત કહું, જો અઠવાડિયે પગાર આ 10 દાડે ભેંસોનું ખોણ લાવો, એ ખોણ પેશન ખવડાવું, બરાબર?
હા બસ યાર, મારે
આ બધી સ્ટોરી ને તમે હવે હવારે કહેજો, મારે થાય મોડું, હું જવું હળો હો.
દાડાનું પોત વાપરું આવીને આવીને માથું ફળાવે.
હા, એટલે મને મગજ પાક્યું ના, હવારે તમે ના લાવે ને તો ભય ઊંઘાડી જો હો.
હા હા, સારું બરાબર.
હાલ હું જવું.
એ જય માતાજી.
જય માતાજી.
હા.
ઊંચો દિલુભા આપણા ભાગવામાં ચામો લેવડો તમે.
હોવે.